Hi guys, welcome or welcome back to my channel. તો મમ્મી કરે છે એનું કામ, બતાવું કને મગની દાળ થાય છે. હું બનાવીશ જમવાનું, કેમ કે 11:15 વાગી રહ્યા છે એટલા માટે વ્લોગ આપણે અત્યારે સ્ટાર્ટ કરીએ છીએ, કેમ કે સવારના ઠંડી ઠંડીમાં આવે ને તે એમ થાય કે ઝપટે ઝપટે કામ કરી લે, કેમ કે સવારના ઠંડી થોડીક વધારે જ હોય છે એટલા માટે. તો ચલો, સાથે રહો અમારા બ્લોગમાં. મને કાંઈ સુઝતું નથી ને એટલે કાંક ને કાંક બોલું રહી. ચલો, આજે બનશે ગાજરની સબ્જી, તો બનાવીએ, પણ ના ભાવે. હું એમ કીધું કે આલુ રાખશું એના અંદર, તે મને કે આલુ નથી રાખવાની, ગાજરની બનાવવાની છે. ચલો, જો કે મેં બ્રેકફાસ્ટ અત્યારે જ કર્યો છે, બહુ લેટ થઈ ગયું થોડુંક આજે, થોડુંક નહીં ઘણું બધું. તો ચલો કરી નાખીએ. ચલો ગાઈસ.
The next day.
તો આજે અમે ચૂલો લગાડી રાખ્યો છે. આજે અમે ચૂલા ઉપર રસોઈ બનાવશું. જો કે આજ મને મન થયું છે ચૂલા ઉપર, તો આમાં પોતું દઈ દીધું છે આપે. તો આમાં રાઈસ ચડાવશું આપે. તો આને રાખી દઈ. મમ્મી, આ તો પડી જાય રૂ તે. તો હવે આમાં હું પાણી રાખી દઉં રાઈસ માટેનું. દાળ અંદર ચડી છે રસોડામાં. હે નહીં તપે. તો અમે આમાં પાણી રાખી દીધું છે. એકચ્યુઅલી એને આ ને આમાં છોકરા તોડી નાખે, તો અહીંયા છોકરા રમતા હતા ને તે દી આમ તોડી રાખ્યું. તો હવે આને રિપેર કરવું પડશે. તો હમણાં સરૈયો રાખ્યો છે અમે, કેમ પડી ના જાય કરીને. ચલો.
Hi guys, welcome or welcome back to my channel. So આજે જમવાનું બનાવશું આપણે બારે ચૂલામાંથી અને દાળ અહીંયા ચડે છે અંદર. મને આજે મન થઈ ગયું કે આપણે બારે જમવાનું બનાવીએ કરીને, એટલા માટે તો અત્યારે હું ચૂલો લગાડ્યો. દાળ મેં કીધું પછી અહીંયા ચડી જાય, પછી અહીંયા જ વઘારી નાખીશ બારે. રોટી બી અહીંયા બારે જ બનાવશું. એકચ્યુઅલી શિયાળામાં ને આમ બારે રસોઈ કરવાની મજા આવે, કારણ કે મસ્ત તપી જાય ને, અહીંયા તડકો આવે એટલે મસ્ત તપી રહેવાય, અંદર ઠંડી પડે એટલા માટે. તો હું નમક લઈ જાઉં રાઈસમાં નાખવા. ચલો, અમારા ઘરે હજી એક કૃષ્ણ ફળ ઉતર્યું છે આયરું. આ છોટું છે પણ થઈ ગયું. હે હા, એમાં નાખ, એમાં કચરો હોય પણ એ જો પાણી નીકાળીને કરી રાખો ને. ચલો ગઈ. હા, આ તમે એમ નાખાય. આ અહીંયાથી આમ હાલી જશે ને તો આ પડી જશે. હા, જો જરીક ડગ્યું હોય, જો સીધું કરી દો ને. આ ભલે અહીંયા પડ્યો હોય. ધોઈ જાઉં ચોખા. ચોખાને આપણે ધોઈ રાખીએ. જો ત્યાં ચડે છે પાણી, આને ધોઈ આમ.
ઓમ ને ઓમ ને ઓમ ને કરોરી.
ગઈસીસ. ચલો ચોખા નાખી દે.
તપેલીને છપજે એની નીચે.
પડી જશે, બધું ઢોળાઈ જશે. હાય શ્રિયા, આ જો ઉઠી ઉઠીને હાલે આવે છે અમારા ઘરે.
હાથે તે રોડી ના.
તમને છુટ્ટી કેમ છે? હે, પેન્ટ ડે એમ કે ઝઘડો ઝઘડો થઈ ગયો આમાં. મમ્મી કે કે આ નથી નાખી દો અહીંયા. વટેરા વટે મને. હા, યોન છોરી. આ જો અજરાઈ કરે છે. નમક રમવાની ચીજ છે, છતાં પણ ઈ નમકથી રમે છે આ છોકરી. એ ભાગશે જોજો. એ ડબ્બો એમ જ મૂકીને હાલી ગઈ. કોક ઝાલ ખાલી ઢાંકણું ચાલે ને તો ડબ્બો પડી જાય. હરખું બંધ કર રે. જો આમાં કેટલા કાંટા એ, જો લાકડીમાં દેખાય રા, આયરા આમાં આમાં.
જાયફળ ખવાય છે ગાઈસ, જાયફળ લકાઈ રહ્યા. શ્રિયાને ખબર નહીં શું થઈ ગયું, લકાઈ જાય. હું જેવું કેમેરો સ્ટાર્ટ કરું એટલે લકાઈ જાય છે. એ જાયફળ હારું બે જણી બોલ બોલ કરે છે કાંક કે અડધું નહીં ખપે. મમ્મી કે આખું ખાઈ જાઉં, કે આખું નહીં ખપે, અડધું ખપશે. અચ્છા, જઈ રહી ભેગી અંદર. આ છે લેકમી આઇકોનિક કાજલ, જેને જોઈએ એ અહીંયાથી લઈ જજો, મુફ્તમાં આપશું અમે. ચલો હવે આને આપણે જરીક જોઈ. એ સુરી તારા હાથમાં જ છે દીકરા, આપી દો બે વાના. चलो अब इसको पकड़ के थोड़ा देखते हैं हम।
इसको आता ही नहीं।
Thank you. ओहो, ये एंजल बेन आते हुए हमारे घर पे। મમ્મી આને ખીચડો થઈ જશે હો. આજો
इसका से एक बात को
નહીં થાય, નહીં.
મને એવા જ લાગે રા. અમે રાઈસ બનાવી રા. હા, એનામાં તને જાયફળ ખાવું હે? તને જાયફળ ખાવું હે? ટેબલમાં પડી હોય, જા જા ને જા.
ના, કાપી દઉં.
નાની માં રોજે પછાણ.
ચાકુ મને એને ખાલી ચામડી ચામડી દેજો એની જાયફળની. ના, અંદર ઠળિયાથી જવાતા. એટલે મીન્સ કે આમ કઠણે.
અનાઉન્સ કરું એક ગાઈસ, અનાઉન્સ કરું ને ઇસ્તા માસી ગેટી થઈ ગઈ.
દેવને હવે આને
આ ઠળિયા દેજો, કમ્પલસરી ઠળિયા દેજો.
ના.
સોટા.
ઠળિયા કાઢે કેટલા કઠણે, તમે ખાલી ચાવો તોય કંઈક અવાજ આવે રો.
અવાજ ખાલી ના ભલે ના આવે, કઠણ બઠણ નથી કાંઈ.
નથી ભાવતું મને. અચ્છા ગાઈસ.
અને કાઢવા ઠળિયા.
કાઢી દો. ના ના, નથી કાઢવા.
બહુ જ કઠણ.
એમાં ના ગયા.
ગાઈસ, અમે શ્રિયાને એને તે લાકડી ખણવા મૂકી છે. જો એને સાડી પહેરી છે, પોતી વાળ્યું છે સાડીનું.
અરે તારી પત્ની.
ચાલો આમાં રાખી દઈ.
પાછી એને પડ નહીં હોય.
બીજી ઉતરી જા.
નીચે દાળ એ બતાવજે, માસે ઊભું નહીં થાય.
સેવા.
એ મારું નામ સેવાડે.
હા, નથી કે બેટા તારા શિવાજ અમારા ઘર જમશે. તારા મમ્મીએ દાળ ભાત જ બનાવી હશે, અમે દાળ ભાત જ બનાવી.
તન અનંકાટા.
લગા.
गाड़ी वाला आया घर से कचरा निकाल। इस तरह से एक स्टोरी है।
ના, હજુ દાળ વઘારતી એટલે જો રાઈ નાખવાની, જીરું નાખવાનું, પછી આવો અવાજ કરે ને તો હિંગ નાખવાની.
હા. તઈ નાખવાનું શું?
હિંગ.
એ બાબા.
એટલે આમ નાખી દેવાનું, પછી આમ હલાવવાનું.
હોંટડાય એને હોંટડાય.
અને હોટલા. ચડી ગયું આ. એ આ હોય ને, આમ થોડીક આમ લઈ લેવાનું, પછી આમ નાખી દેવાનું, તો ટમેટા સરસ ચડી જાય, સમજી?
બગડાઈ ગઈ.
વઘાડાઈ ગઈ. પતળું ઉકળશે, પછી ગોળ પછી રખાય. તો અહીંયા જમવાનું થઈ ગયું છે રેડી, મસ્ત છે. પપ્પા આવે ને એટલે જમી લઈએ. તો જમવાનું બની ગયું છે બધું. તો બારે જ આપણે દાળ, રોટી ને ભાત ને બધું બારે જ કરી નાખ્યું. પેલા ગેસમાંથી ચડાવી રાખી હતી રાઈસ અને દાળને, પછી બારે જ વઘારી રાખી. મેં કીધું બધું અહીંયા જ કરી નાખું ભેગું કરીને. તો થઈ ગયું મસ્ત તે. અને હવે જમવાનું કરી નાખ્યું છે રેડી. તો પપ્પા આવે એટલે બસ જમી લઈએ. તો અત્યારે 12:20 થાય છે, એટલે પપ્પા 12:30 વાગે કે એમ કાંક આવી જશે, તો ત્યારે જમી લઈશું આપણે. મજા આવી ગયા છે. ઘણા દિવસ પછી મેં બારે ચૂલા ઉપર જમવાનું બનાવ્યું, નકર તો અંદર જ બનાવી નાખી. ક્યારેક એમ થાય કે ચલો બારે કરી એમ. મોસ્ટ ઓફ રોટી જ ખાલી બારે કરી કરવું હોય તો, નકર તો બીજું બધું અંદર જ કરી. પણ આજે મેં કીધું બધું આજે બારે જ કરવું, એટલે પેલી રાઈસ કરી, પછી રોટી કરી નાખી અને પછી દાળ વઘારી રાખી. મજા આવી ગઈ. ચલો થોડીક વાર બેસીએ, પછી જમી લઈશું.
તો આપણા બ્લોગને આપણે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. બાય.